Vadodara ના ડભોઈ રોડ દિવાળીપુરા ખાતે એક ઘટના સામે આવી છે. થોડા દિવસ પહેલા જ આ જે વિસ્તાર છે આરઝુ બંગલોસ અને આસપાસની જે સોસાયટી છે ત્યાં એક ચોરીની ઘટના ઘટી હતી. પાંચ છ બંગલા જે છે તેમને નિશાન બનાવવામાં આવ્યા હતા, મકાનો નિશાન બનાવવામાં આવ્યા હતા અને ચોરો દ્વારા લાખોની ચોરી કરવામાં આવી હતી. આવી અવારનવાર ઘટનાઓ સામે આવતી હોય છે, ચોરીઓના બનાવ જે છે તે સામે આવતા હોય છે. આ વિસ્તારમાં તો આવે જ છે, પરંતુ આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં પણ અવારનવાર ચોરી થતી હોય છે અને તેને જ લઈને ત્યાંના જે રહીશો છે તેમના દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જણાવવામાં આવ્યું કે અવારનવાર જ્યાં ચોરીની ઘટના ઘટે છે તે ન ઘટે, કોઈ પણ કોઈને પણ જાનહાનિ ન પહોંચે તેની માટે થઈને ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવે પોલીસ દ્વારા, તેવી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી.
દિવાળીપુરા ગામ આરજુ બંગલો. આ રજૂઆત કરવાનું કારણ એક જ છે કે વારંવાર આ રજૂઆત કરેલી છે તો છતાં બી હજુ સુધી આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી અને કોઈ પેટ- પોલીસ પેટ્રોલિંગ મળેલ નથી અને પોલીસમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ જરૂર જરૂરી પગલાં લીધેલ નથી અને પોલીસમાં વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ સચોટ જવાબ મળેલ નથી અને કોઈ જવાબ આપેલ નથી. અગાઉ બી પહેલાં જે કંઈક રજૂઆત કરેલી છે એ લોકો મારી સાથે જ છે, એ લોકોને બી કોઈ જવાબ મળેલ નથી.
કેટલા ઘરના તાળા તૂટ્યા છે અને કેટલાની ચોરી થઈ છે?
છ સાત ઘરના તાળા તૂટ્યા છે અને મારા પોતાના ઘરમાંથી સાડા ચાર લાખ રૂપિયા જેવું ચોરી થઈ છે.
ટોટલ કેટલાની, બધા મકાન મળાઈને કેટલી? પાંચ છ લાખની?
હા, પાંચ છ લાખ રૂપિયાની ખરી.
હવે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
જો તમારી રજૂઆત નહીં આગળ કંઈક કાર્યવાહી નહીં કરવામાં, તમારી શું માંગ રહેશે?
આગળ કાર્યવાહી નહીં કરવામાં આવે અને નહીં પગલાં ભરવામાં આવે તો પછી આંદોલનના માર્ગે જઈતું, નહીં તો પછી આત્મવિલોપન છેલ્લો એક સ્પષ્ટ છે જ.